તો આ સત્ય છે અને આ જ વિડીયો છે ના જો.
અગિયાર વાગ્યાથી અહીંયા બે- ત્રણ વાગ્યા સુધી બેઠા, કોઈ હજી સુધી મેસેજ આવ્યો નથી.
હા, બસ આ વસ્તુ છે. અને જે તો જય બાબારી મિત્રો, ત્રણ વાગ્યા સુધી અત્યારે અડધું ગામ જાબડિયાનું અત્યારે બેઠું છે. એક બાજુ મીટિંગ ચાલુ છે અને જે ત્રણ ચાર લોકો છે ગામના, એ લોકોનું તોનું આયોજન કરેલું છે. બાકી આખા ગામની સહમતિ લીધેલી નથી. આ તમે જોઈ શકો છો, ત્રણ વાગ્યા સુધી અમે વાટ જોઈ છે, હજી અમને કોઈ બોલાયા નથી અને અમે કાધા વગર લગભગ ત્રણ વાગ્યા છે કમ્પ્લીટ. તો આ લોકો કોઈ પૂછ્યા વગર કોઈ બી નિર્ણય લઈ લે એટલે એના માટે પહેલથી મેં વિડીયો બનાવી દીધો. કોઈ જૂઠું બોલે અને રોમાપીરની શોખન છે. સાચી વાત છે, ખોટી વાત? હે,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે અર્જુનભાઈ ઠાકોર અને ગબ્બરભાઈ ઠાકોર ઉપર આરોપ લાગ્યો હતો કે એમણે બંધારણ તોડ્યું છે, તો મિત્રો એને માટે એક મિટિંગ રાખવામાં આવી હતી. તો મિત્રો, એ મિટિંગમાં તેમને બોલાવવામાં આવ્યા નથી. સવારના અગિયાર વાગ્યાથી કરીને ત્રણ વાગ્યા સુધી કોઈએ ના બોલાવ્યા અને મિત્રો, ગામ ઝાબડિયાના માણસો પણ ગબ્બરભાઈ ઠાકોરના ઘરે બેસ્યા હતા. તો મિત્રો, કોઈએ ત્યાં બોલાવ્યા નહીં અને તેમણે વિડીયો પણ બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો છે.
સાચી વાત છે, ખોટી વાત? આપણાને કોઈ પૂછ્યું છે? આપણા ગામમાં કોઈ મીટિંગ થઈ છે? બરાબર. આપણા લગ્ન હતો, કોઈ આપણને કહેવા આવ્યું? તો આ સત્ય છે અને આ જ વિડીયો છે ના જો.
અગિયાર વાગ્યાથી અહીંયા બે- ત્રણ વાગ્યા સુધી બેઠા, કોઈ હજી સુધી મેસેજ આવ્યો નથી.
હા, બસ આ વસ્તુ છે. અને જે મંડપ બોધેલો છે ને એ જગ્યા છે ભાઈ, મંડપ બોધ્યો એ. હા, આ છે જો. જય બાબા રે, જય રોમા.